દંપતીએ પર્યાવરણને નુકસાન કર્યા વિના જૂના લાકડા અને કાટમાળને ફરીથી વપરાશમાં લઈને અનોખું ઘર ઊભું કર્યું છે. વલસાડના ફલધરા ગામે રહેતા દંપતીની આ પહેલની લોકો પ્રશંસા કરી રહ્યા છે. જૂના લાકડામાંથી બનેલું આ ઘર દંપતીની સાથે પક્ષીઓ, જંતુઓ માટે પણ આવાસ બની રહ્યું છે. મકાનની ફરતે દિવાલમાં અબોલ પક્ષીઓના આશ્રયસ્થાન એવા પક્ષી માળા, પક્ષીઓની તરસ છીપાવવા આંગણામાં પાણીનો કુંડ, પતંગિયા, પક્ષીઓને આકર્ષતા ફળ અને ફૂલ ઝાડનું વાવેતર કરવામાં આવ્યું છે. સાથે વરસાદી પાણીના સંગ્રહની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાત હજાર સ્ક્વેર ફૂટમાં ફેલાયેલા આ ઘરને બનાવવા માટે એક પણ વૃક્ષ નથી કાપવામાં આવ્યું. સાથે જ તેમાં કુદરતી હવા ઉજાસ મળી રહે તેવી વ્યવસ્થા કરાઈ છે. સૂર્યના પ્રથમ કિરણનું આગમન, ઘરમાં આવતી પવનની દિશા, બહારથી ગરમ અને અંદરથી ઠંડી રાખતી કેવિટી વોલ, હવાની અવરજવર માટે ક્રોસ વેન્ટિલેશન રખાયું છે. પક્ષીઓ માટે કમળ સાથે પાણીનો નાનો કુંડ બનાવાયો છે અને આ સાથે દંપતીએ મકાનમાં જેટલા લાકડાનો ઉપયોગ થયો એટલા જ વૃક્ષ વાવ્યા છે અને તેનો ઉછેર કરવામાં આવ્યો છે. તબીબ દંપતીનું ઇકો અને નેચર ફ્રેન્ડલી ઘર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
પર્યાવરણને નુકસાન ના પહોંચે એ એ હેતુથી અમે એક પણ ઝાડને કટ કર્યા વગર અમે અહીંયા સાત હજાર સ્ક્વેર ફૂટમાં અમે આ ઘર બનાવ્યું છે. તો પણ અમે બે હજારથી વધારે અલગ અલગ જાતના ઝાડોનું વાવેતર કર્યું છે કે જેના પર પક્ષીઓ, કીટકો કે પતંગિયાઓ આકર્ષાઈ શકે અને એ હેતુથી જ અમે આ ઘરનું નિર્માણ કર્યું.
ચકલીઓને જોવામાં આવે તો ચકલીઓની સંખ્યા ખૂબ નહિવત અથવા ઘટી ગઈ છે. તો એના માટે આપણે ખાસ પ્રકારનું દિવાલોમાં આયોજન કરવામાં આવ્યું છે કે જેથી ચકલીઓ નિવાસ કરી શકે. એ જ રીતે કાબર મેના માટે પણ આપણે એવું આયોજન કરવામાં આવ્યું છે. એનાથી વધારે આપણે એક પાણીનું કુંડનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એમાં માછલીઓ પણ રહે અને એની આજુબાજુના પક્ષીઓને પાણી પીવાનું મળી રહે એ હેતુથી. અને એની સાથે સાથે બીજા છોડોનું વાવેતર એવું કરવામાં આવ્યું છે કે જેથી કરીને વિવિધ પ્રકારના જીવજંતુ, ખાસ કરીને પતંગિયા અને પક્ષીઓને રહેઠાણ, આશ્રય અને આહાર મળી રહે.
પર્યાવરણને નુકસાન ન થાય એના માટે ડૉક્ટર સાહેબે એ કાટમાળનો વધારે પડતો ઉપયોગ કર્યો છે. એ એમાં નવું ઝાડ કાપીને એમણે એક એક બી લાકડું વાપર્યું નથી. એ અંદાજિત આમ એ લાકડા છે ને વ્યારા વ્યારાથી સોનગઢ વ્યારાથી લીધા છે ચાર પાંચ ઘરો, ને એક કપરાડામાંથી લીધું છે ને એક આમ બાજુના ગામમાં વાંકલમાંથી લીધું છે. એ આ કાટમાળ લીધો ને અંદાજિત આમ કામકાજ કરતાં બે એક વર્ષ થયા છે. લાકડાને નુકસાન ન થાય એના માટે લાકડાને વ્યવસ્થિત રીતે કટિંગ કરીને મૂક્યા છે.
પ્રકૃતિની સેવા કરી છે અને એ સેવાને સૌ બિરદાવીએ છીએ. એમના ઘરમાં જેટલું પણ લાકડાનું કામ થયું છે એ ટોટલી ફર્નિચરનું વર્ક જૂના લાકડાઓથી જ બન્યું છે. એક પણ નવું લાકડું કે નવું વૃક્ષને નુકસાન પહોંચાડ્યું નથી. એ માટે અમે પૂરેપૂરું ગામ અને Valsad તાલુકો એમને અભિનંદન પાઠવીએ છીએ.